આજે બનાવીશું બજાર જેવા પરફેક્ટ કલર અને સ્વાદ સાથે ઇન્સ્ટન્ટ ખારી શીંગ. શીંગ પલાળવાની ઝંઝટ વગર ખારી શીંગ બનાવવા માટે 250 ગ્રામ મોટી વેરાયટીના શિંગદાણા લેશું. હવે એક કડાઈમાં 1 લીટર પાણી ગરમ કરીએ. પાણી ગરમ થાય એટલે શીંગના દાણા ઉમેરી 5 મિનિટ બાફી લેશું. 5 મિનિટ પછી શીંગના દાણાને કાણાવાળા વાસણમાં કાઢી 1 ટેબલ સ્પૂન મીઠું ઉમેરી મિક્સ કરી દેશું. હવે એક બીજી મોટી અને પહોળી કડાઈમાં 500 ગ્રામ કાચું મીઠું ઉમેરીશું. મીઠું એકદમ સરસ ગરમ થાય એટલે એમાં બાફેલી શીંગ ઉમેરી દેશું અને મીઠ સાથે શીંગને મિક્સ કરી હાઈ ફ્લેમ પર શીંગને 5 મિનિટ માટે શેકી લેશું. 5 મિનિટ શીંગને હાઈ ફ્લેમ પર શેક્યા પછી ગેસને સ્લો કરી સ્લો ફ્લેમ પર શીંગને 5 મિનિટ શેકવાની છે. ટોટલ શીંગને 10 મિનિટ માટે શેક્યા પછી એક શીંગના દાણાને પ્લેટમાં લઈ ઠંડો થવા દેશું. શીંગનો દાણો થોડો ઠંડો થાય એટલે આ રીતે એનું ફોતરું કાઢવાનું. ઇઝીલી ફોતરું નીકળી જાય અને શીંગના બે ભાગ થઈ જાય, મતલબ શીંગ પરફેક્ટ શેકાઈ ગઈ છે. તો હવે શેકેલી શીંગને આ રીતે આપણે ઝારામાં લઈ મીઠાથી અલગ કરી દેશું. ઠંડી થાય એટલે આ શીંગ ખાવા માટે બિલકુલ તૈયાર છે.